વડોદરા મહાનગરપાલિકાનો એક ગજબનો વહીવટ, મેરિટમાં નામ ચડાવ્યા બાદ ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવ્યું છે. વડોદરા મહાનગરપાલિકામાં વર્ષોથી ફાઇલેરિયા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભરતી કરાયા બાદ કર્મચારીઓને ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા નારાજ કર્મીઓ દ્વારા પાલિકાની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ફાઇલેરિયા વિભાગમાં કામ કરતા લોકો વડોદરા શહેરમાં ફોગિંગ પાવડરનો છંટકાવ જેવી ફિલ્ડ વર્કરની કામગીરી કરી રહ્યા છે. આ કર્મચારીઓએ કેટલાક દસ વર્ષથી તો કેટલાક સાત કે પાંચ વર્ષથી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા છત્રીસ કર્મચારીઓને ભરતી કરવામાં આવી હતી. એને મેરિટ પર નામ પણ ચડાવવામાં આવ્યું હતું. બે દિવસ બાદ કર્મચારીઓને ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા કર્મચારીઓએ ભારે દુઃખી થઈ જતા પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને સાથે રાખી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પોતાની વાત મીડિયા સમક્ષ વર્ણવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મેરિટમાં નામ ચડાવી દીધા બાદ કર્મચારીઓ નોકરી પર હાજર પણ ન થઈ શક્યા હતા અને એકાએક બપોર બાદ તેઓને આ ભરતી કેન્સલ થયા હોવાનું જણાવતા કર્મચારીઓએ ભારે હતાશ હતા.